સો વાગે માંગાતા હે સવારો?
હા, બોલો. ના, સો વાગે તો ના મેળ પડે.
તારા તો એવું કામ હોય.
જીમમાં જવાનું હોય સવારે સો વાગે.
જીમમાં જવાનું હોય?
ઓહો.
આ શું ઊંટ લકડી હાથ પિંજા?
હાથ પિંજર નહીં.
આ ફૂંક મારું તો ઉડી જાય.
આ હાથ પિંજર નહીં, આ બોડી ટુ બોડી.
કેટલી રોટલીઓ ખાઈ?
અંદાજે વીસથી ઉપર તો ખાઈ જ જતો છે.
હું પોત ખાઈ શકતો નહીં નામી.
એ તું જાડિયા, તું દસ અંતે તું પચીસ ખાતો છે.
એટલે આ મોનાતું નહીં. હું હાથ લાવજે તું, કે રીતના ઉપાડું હું જોઉં. એટલે હાથ તો વળી જાય એવું ઉપાડતો હશી.
લાવજે, તારો હાથ નહીં વળતો.
ના વાળા ગોડા.
તું છે.
ના વાળા, જોઈ લે.
વળી જાય છે આખો હાથ.
જે આ જીમમાં કોઈ બતાવવાનું નહીં હોય ને તો મરી જઈએ. તારા તારા ઉપર ડમ્બલ પર છે તો.
આ ડમ્બલ તો હું આમ ઓગળી પર નચાડું.
આ આમ રગાડતો હશી ડમ્બલ તું આગળથી.
આમ ઓગળીથી ઉપાડું હું.
તાકાત નહીં તારી.
તાકાત જોવી હે?
બતાય.
આ જો.
હા, તા બતાય. જો, હું તો તાકાત છે. ભૂત લાકડી.
હાર જો તને ઘર તો મારી જોઉં.
હા, બસ. ના વાગે, ના વાગે.
લે મેલું તીજી.
ને ના વાગ્યું, ના વાગ્યું. એટલે વાગ્યું આવું તો હું દઈ ખબર નહીં પડતી, આસ્તા ના દેવાય.
તો ચમ તારા અમુ બોલતો તો?
અરે ભાઈ, તને મોન્યો, તું જીમમાં જઈ હવે.
હા.
તા બાલ ઉડું તું તો ના ઉડું, ચીરી જેવું નોમાય છે ચીરી.
નો નો પાડી જાડિયા.
શું હતા?
હું હું તારા
હું સવારે છ વાગે આવી જજે હવે.
હારા રેડ આઈ ગઈ હવે સો વાગે.
આવી જજે, નાકા દોત પાડી દે કે લાફા પેલા.
હું એ તારા પાસે હાલ તું રોવત.
તું રોવા જેવું થઈ ગયું રાત નવ વાગથી.
તું રોવા જેવું થઈ ગયું તું.
હવે આમ છ વાગે.
હા, કશું વાંધો નહીં, આવી જઈએ સો વાગે હવારે.
હા, આવી જજે.